નવી એકદમ લેટેસ્ટ વેરાયટી આવી છે ને, એ બધું પાઉચ પેક આવવાનું છે. એકદમ શાનદાર વેરાયટી જોવામાં, આમ બધું આભલાનું વર્ક કરેલું આવશે. ગુજરાતી ટેસ્ટના કલર છે.
कलर मिलने वाला है
મેં જેને આમાં અલગ અલગ વેરાયટીમાં મળી જાય. પ્રાઇસ એકદમ રિઝનેબલ રેન્જમાં રહેવાની છે. એક નવી વેરાયટી હજી બતાવો તમને. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. કેમ છો મારા વાલા મિત્રો? આજે બધું આપણે લેટેસ્ટ ને દિવાળીને લગતી બધી વેરાયટી આપણે તમારા માટે લાવેલા છે.
भैया। लेकिन आज गुजराती में कैसे, मतलब
ભૈયા, આપણી પાસે બધું વેરાયટી ગુજરાતનું જ છે ને ગુજરાતનું જ કામ કરે છે, એટલે બધી ગુજરાતી વેરાયટીમાં જ ને આજે બોલવાનું પણ ગુજરાતીમાં જ છે.
तो मतलब आज का टेस्ट गुजराती में है तो गुजराती लैंग्वेज में ही भैया बात करेंगे।
જી જી આજે એકદમ જે નવરાત્રીના અને દિવાળીને લગતે જે એમને નવી એકદમ લેટેસ્ટ વેરાયટી આવી છે ને, એ જ એ જ આપણે આજે કવર કરવાના છે.
वैसे कौन सा कपड़ा, क्या वेरायटी है भैया ये?
ભાઈ, આજે ટોટલ હેવી વેરાયટી કવર કરવાના છે ને બધું ડોલામાં બધું વર્ક કરેલું, બધું શાનદાર વેરાયટી આવશે, બધી પાર્ટી વેર પીસ કરેલું.
इतना आप तारीफ कर रहे हो, अभी रुका नहीं जा रहा है, दिखाना चालू कर दो फिर क्या कलेक्शन है।
જે જે જોવાનું આપણે ચાલુ કરીએ, એકદમ શાનદાર વેરાયટી બતાવીશું તમને. એ બધું પાઉચ પેક આવવાનું છે, આપણે હરિપૂજા નામનો ટેગ આવવાનો છે ને બધું આમ નામ લખેલું ને બધું આમ ફોટો કલર વાઇઝ આવવાનો છે.
अरे फोटो भी साथ में आ रहा है उसके।
જી જી આનો આને ત્યાં આનાથી ફાયદો શું થાય કે તમને રિટેલમાં કસ્ટમરને વેચવા માટે સારું રહે.
ओके, बात करें क्रिएशन की तो एकदम हैवी पल्लू के साथ आप खुद देख सकते हो कितना प्यारा क्रिएशन है।
આજે
सीजन पे कॉल पे कॉल चालू है।
જી, કોલ કોલ ચાલુ છે.
यही चीज आप मंगाना चाहो तो आप भी कॉल कर सकते हो।
આ જો એકદમ શાનદાર વેરાયટી જોવામાં, આમ બધું આભલાનું વર્ક કરેલું આવશે ને એકદમ હેવી લુક છે. આ આ ઉખલે ફોઇલ વગેરે એ નથી, એકદમ કામ કરેલું છે અંદર. જો દોરાનું બધું વર્ક કરેલું આવશે, આભલા વર્ક ને આ બધું મિરર, આ બધું આ જો ડાયમંડ વર્ક આવશે.
इसे अबला वर्क बोलते हैं क्या भैया? ये देखिए, मतलब ये ये इसके अंदर डायमंड वर्क है, अबला वर्क है, और ये जो है वीविंग का काम रहता है। ये फॉइल है भैया, क्या है ये?
આ બધું વિવિંગનું કામ રહેશે, એકદમ શાનદાર ને હેવી મિલોનું કામ છે ટોટલ. આ જો એકદમ શાનદાર વર્ક જોવાનું.
शानदार क्रिएशन बनाया है। मतलब भैया ने जो बोला कि दिवाली स्पेशल, तो
જે આપણે આ નવરાત્રી આવી ગઈ છે, બધી સિઝન આવી ગઈ છે, આમાં બધી આ વેરાયટી વેચાવાની છે અત્યારે ધૂમ ધડાકાથી. આ જો બ્લાઉઝ જોવાનો, આ જો ફૂલ મીટરનું પૂરું બ્લાઉઝ આવશે.
ये ब्लाउज है,
હા, નાનું બ્લાઉઝ નહીં આવશે.
फुल कट आएगा इसका।
હા, એ એ મેન ગૌર કરવાની રીત છે. આ જો કલર જોવાના, બધા આપણો ગુજરાત ટેસ્ટના કલર છે. એકવાર બ્લેક બ્લુ આવા કલર આવે જ નહીં,
सारे शानदार जो चलने वाले हैं गुजराती टेस्ट वाले कलर मिलने वाले हैं।
એકદમ ગુજરાતી ટેસ્ટના કલર છે. મેન આપણા ગુજરાતમાં એ છે કે બ્લેક બ્લુ આવા આવવા નહીં જોઈએ, નહીં તો ચાલે નહીં. બધા
बाकी गुजराती के अलावा कोई ये वीडियो देख रहा हो तो ऐसा मत सोचना कि उनका टेस्ट नहीं मिलेगा, उनका भी मिल जाएगा।
ભૈયા ના ના ના, બધા ટાઈપના કલર છે.
कॉन्टेक्ट करें खाली एक बार,
આ colour all over India famous થઈ ગયા છે.
क्योंकि भैया आजकल ट्रेंड का टाइम है, जो एक जगह पे चल गए वो ऑल ओवर इंडिया चल गए।
હા, કારણ કે હેવી વસ્તુ છે, આમાં બ્લેક બ્લુ તો પકડે નહીં, કારણ કે બધાને મેરેજ માટે એના આ માટે જોઈએ છે, એટલે કોઈ બ્લેક બ્લુ તો પહેરે નહીં.
जी जी,
બાકી આ બધા ટ્રેડિશનલ કલર કહેવાય. જો કલર જો, ડિઝાઇન જો, મેન તો લુક જો.
इस वाले कंसेप्ट में अलग अलग डिजाइन मिल जाएगी अपने पास, राइट?
જી જી અલગ અલગ ડિઝાઇન આમાં અલગ અલગ વેરાયટીમાં મળી જાય. અત્યારે આ ડિઝાઇન, આ વેરાયટી રેડી છે, એટલે આમાં ડિઝાઇનો બતાવી છે મેં તમને. આ નિર્જન નામથી આપની વેરાયટી ફેમસ છે.
ये वाला ना, एकदम शानदार क्रिएशन है।
જી જી વીવિંગનું કામ આવશે.
और उसके ऊपर आप देखिए
આ જો આ પાટલી આવશે, આ પાટલીનો ભાગ છે.
ये ये पार्टली आएगा।
કોન્સેપ્ટ, આ કોન્સેપ્ટ આ પાટલીમાં ફેરવા માટે.
मेरे को लगा ब्लाउज, ब्लाउज नहीं है इसके साथ।
ના ના ભૈયા, આ અહીંયાથી બ્લાઉઝ ચાલુ થાય.
अच्छा ब्लाउज और आ रहा है, ओके ब्लाउज तो आएगा ही आएगा कंपलसरी।
હા જો બ્લાઉઝ તો કમ્પ્લીટ.
ये देखिए
આ જો બોર્ડરમાં પણ કામ કરેલું આવશે.
बॉर्डर पे भी वर्क रहने वाला है एक।
જી જી, કલર મેચિંગ જોઈ લો, કલર મેચિંગ જોઈ લો, કલર મેચિંગ છે છે કલર કી મેચિંગ આવશે.
और इसके कलर कितने, छह छह कलर आ रहे हैं।
અને કલર એવા છે ને, કોઈ પણ રૂકે એવો કોઈ કલર છે જ નહીં. મેન તો મેન તો બધું <laughs> બધું ચાલશે.
બધું ચાલશે है भैया, બધું ચાલશે, सारे चलने वाले कलर है
જી જી, એક આ આ ડિઝાઇન જો, આ ડિઝાઇન મેં કમથી કમ ત્રણસો થી ચારસો સાડી આ હેવીમાં વેચી નાખી છે.
इसके अंदर।
જી જી, ઇતની ડિમાન્ડ ભૈયા.
क्या बात है, इसकी इतनी डिमांड है मार्केट में,
આ ડિઝાઇન જો તમે,
एकदम सरस है भैया।
આ હેવી જો આઠ દસ હજારની સાડી આવે ને એની ડિઝાઇન છે.
अच्छा हेवी वाला कंसेप्ट है उसी को बनाया हुआ है, ओके।
પછી આ જો વસ્તુ જો, અને આઠ દસ હજાર આ રિટેલમાં પણ તમે પંદરસો રૂપિયા વેચી શકો છો આરામથી.
तो ये साड़ी तो आठ दस हजार की नहीं है ना, कम में पंद्रह सौ में बिक जाएगी। तो प्राइस क्या रहेगी फिर?
જી જી, આજો પ્રાઇસ એકદમ પ્રાઇસ એકદમ રિઝનેબલ રેન્જમાં રહેવાની છે.
मेरे को लगा पंद्रह सौ दो हजार होगी।
આ તમે ખાલી મેસેજ કરજો એટલે તમને ખબર પડી જાય.
अच्छा एक कॉल या मैसेज करना है खाली।
જી જી જી, બાકી આપણા નંબર નીચે ચાલે છે, તમે જોઈ શકો છો. બાકી આવી બધી વેરાયટી તમારે ખરીદવી હોય તો ખાલી કાંઈ જ નહીં કરવાનું છે, નીચે આપણા નંબર ચાલે છે એના હાઈનો મેસેજ છોડી દેવાનો છે, જેના તમને આ બધી વેરાયટી મળી જશે.
वैसे तो भैया हर कोई गुजराती सूरत में मोस्टली तो रहते होंगे, नहीं तो आ सकते हैं, लेकिन फिर भी किसी के पास सीजन पे टाइम नहीं है तो क्या आने की जगह ऑनलाइन मंगाए तो बढ़िया रहेगा।
જી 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 જી, ઓનલાઈન તમે મંગાવી શકો. મિનિમમ ઓર્ડર આપનો દસ હજારનો રહેશે, આનાથી આપણે નીચે ઓર્ડર લેતા નથી. ને આ જે આ જો એક નવી વેરાયટી હજી બતાવો તમને.
दस हजार से कम तो क्या ही मंगाएगा भैया, दुकान लेके बैठा हो,
દસ હજાર દસ હજારમાં હું હવે આના બે બંડલ લો, ત્રણ બંડલ લો, એટલે દસ હજારનું તમારે બિલ બની જાય.
वही चीज है।
આ જો આ વસ્તુ જો, આ લગડી પટ્ટાની આપણા ગુજરાતની ફેમસ આઈટમ જો લગડી પટ્ટો ને ઝુમકા પણ જો એકદમ હેવી ઝુમકા.
क्रिएशन बोला है फेमस है तो वैसा बनाया भैया है। ये स्पेशल ऐसा समझ लीजिए नवरात्रि दिवाली आगे फेस्टिवल के हिसाब से क्रिएशन बनाया हुआ है पूरा
આ બધું ફેસ્ટિવલમાં જ ચાલવાનું છે. જો ફૂલ કટ,
फुल कट के साथ। ये ब्लाउज आ गया इसका।
આ જો કલર રેન્જ જુઓ મેન તો.
कलर मैचिंग की बात करूँ तो ये देखो एकदम प्यारे और शानदार कलर दिया हुआ है, एक से एक लाजवाब।
પછી એકદમ લેટેસ્ટ વેરાયટી બતાવી દો. આમાં જ આપણે નવી કોન્સેપ્ટ થોડો બનાવ્યો છે, ટ્રાય કરી છે બનાવવાની, કસ્ટમરને ગમે તો પછી આપણે કમેન્ટ કરીને બતાવો કે આ કોન્સેપ્ટ તમને કેવો લાગ્યો છે.
हाँ कमेंट करना तो बनता है भाई, इतनी मेहनत से क्रिएशन बना रहे हैं,
કમેન્ટ તમે કરો એટલે અમને હિંમત થાય કે બધી આ બધી વસ્તુ અમે બનાવીએ, નવી નવી કોન્સેપ્ટ ક્રિએટ કરીએ, એમાં બહુ ફરક પડે. ખાલી તમે મેસેજ, ખાલી કમેન્ટ, તમારો એ કમેન્ટ અમારા માટે બહુ શું કે ઓલું વેલ્યુબલ છે.
वैल्यूबल है। आप कमेंट करोगे थोड़ा बहुत प्रोत्साहन मिलेगा, जिससे क्या और नई डिजाइनें बनाएंगे।
ઓર નયા કોન્સેપ્ટ બને. આ જો કલર મેચિંગ જો, વસ્તુ જો તમે, આ ગાળા બોર્ડરમાં બનાવી છે.
ये गाला बॉर्डर बोलते हैं इसे।
આ ગાળા બોર્ડર વચ્ચે પ્લેન રહે એટલે હેવી લુક આપે. આ બધું જો આ પાલો આવે ને, આ પાલોમાં હેવી એકદમ લુક આવે.
जी जी।
પહેર્યા પછી એમ સાડી તો એમ કોઈ આમ કહી દે ને તમારે આ કે દસ હજારથી નીચેની સાડી પહેરી છે તો મને આમ કહી જો મને.
अरे मैं तो बोल रहा हूँ खाली डिस्प्ले पे लगाओ अभी के टाइम पे ये सब चीजें बस।
બ્લાઉઝ જો, બ્લાઉઝ જો, બ્લાઉઝ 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 જો ભૈયા.
ब्लाउज भी हैवी दिया हुआ है वर्क के साथ ही इसमें,
આ જો કલર મેચિંગ જો, એક થી એક કલર છે, એક થી એક કલર છે.
और सारे जो है जीपर बैग, ये जो पाउच वाली पैकिंग है ना, इसके अंदर मिलने वाले पोस्टर के साथ हेवी कंसेप्ट जो भी है।
જી જો આમાં એક ડિઝાઇન આપણે પાસે ઘણી છે, ડિઝાઇનોની કોઈ કમી નથી. તમે આમાં જો એક નવો કોન્સેપ્ટ હજી બતાવો,
डिजाइन तो एक ही करके दिखाए तो सुबह से शाम दिखाओ भले, इससे अच्छा है कि आप खोल करके अपनी पसंद का देखो।
ઘણી ડિઝાઇન છે. આખા આ દુકાન છે ને આને ચાર ગોડાઉન છે.
ओ कितना।
ये खाली सैंपल हाउस है,
આ ખાલી સેમ્પલ આવશે, આના ચાર ગોડાઉન છે અમારે.
वो सारा माल देखने के लिए तो कांटेक्ट ही करना पड़ेगा भैया।
ને આપણે ક્વોલિટી હલકી રાખતા નથી, મેન તો આપણી દુકાનની ખાસિયત જ આ છે, ક્વોલિટી ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ નહીં કરતા.
क्वालिटी की वजह से ही कस्टमर दौड़ के आ रहे हैं अपने पास,
જો કસ્ટમરને બે પૈસા ભલે મને અત્યારે આપી જાય, પણ રિટેલમાં જ્યારે એક એક સાડી વેચે ને ત્યારે એ મને કહે કે હા ભાઈ સાચો કહેતા હતા.
और वो दोबारा आते हैं ना भैया लेने के लिए, इसीलिए
હા, દુબારો આવે જ ને, આમને ઓર્ડર આવે તો એ આવે જ, સામેવાળા ગ્રાહક ડિમાન્ડ કરે.
डिमांड करते हैं कि लास्ट टाइम हम जो लेके आए थे वही चाहिए हमको।
વહી વહી તમારે રિટેલમાં આપણી સાડી તમે રાખશો ને રિટેલમાં તમારે ડિમાન્ડ કરશે કે ભાઈ આને અહીંયાથી તમે સાડી પરચેસ કરો, અહીંયાથી જ આ કંપનીનો માલ જ લાવો, એ જ કહેશે તમને.
आपको अपनी गुडविल बनानी है दुकान की, ऐसा कि हाँ वहाँ पे माल अच्छा बन मिलता है तो यहाँ से लेके जाओ जहाँ पे बनता है।
જી જી. બાકી આ બધી વેરાયટી તમારે ખરીદવાનું કાંઈ જ નહીં કરવાનું છે, ખાલી નંબર પર મેસેજ કરવાનો છે ને આ બધી વેરાયટી તમારે વોટ્સઅપ પર આવી જશે. જેના તમે દસ હજારનો આપણો મિનિમમ ઓર્ડર છે. સુરત આવવાનું રહેશે તો સુરતમાં આપણું એડ્રેસ છે એકસો પંદર new Ratan market, ring road, Surat જ. રેલવે સ્ટેશન ઓનલી દોઢ કિલોમીટર, પંદર રૂપિયાના ભાડે તમે અહીંયા આવી શકો છો સુરત સ્ટેશનથી. બાકી આ બધી વેરાયટી ખરીદવી હોય તો આપણે ખાલી કરો શું નહીં કરવાનું, મેસેજ કરવાનો છે. બાકી આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.